વડોદરા શહેરમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કમાટીબાગના બેન્ડ સ્ટેન્ડ ખાતે ગ્રીનાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો પર્યાવરણ પ્રેમીઓ જોડાયા હતા. સતત બારમા વર્ષે કમાટીબાગ ખાતે આયોજિત ગ્રીનાથોન સાથે દસ હજાર વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેરની મધ્યથી વિશ્વામિત્રી નદી પાસ થાય છે. એની આજુબાજુ જો વૃક્ષારોપણ કરવામાં આવે તો આખી વિશ્વામિત્રી એકસો પાંત્રીસ કિલોમીટર છે, એમાં બે કરોડ વૃક્ષ વાવવાની ક્ષમતા છે. આખા મધ્ય ગુજરાતના તાપમાનમાં ફરક પડે, પણ હવે આપણા જનરેશનને જાગવાની જરૂર છે.
ગ્રીનેથોનમાં વિવિધ સરકારી અને બિન સરકારી સંસ્થાઓ અને પર્યાવરણીય સંસ્થાઓ પણ જોડાશે. શહેરને સ્વચ્છ, સ્વસ્થ અને હરિયાળું બનાવવા જાગૃતિ લાવવા માટે આ ગ્રીનાથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.